રામ રામ મંડળી, કેમ છો બધાય મજામાં? તો તમે બધાય મજામાં જ હશો મિત્રો. અત્યારે તો જે તમે ક્લિક કર્યું છે વિડીયો જે જોવા માટે, એ વિડીયોની હું તમને હકીકત છેલ્લે સુધી હું તમને ખબર એન્ડ સુધી પડી જાય. તમે વિડીયો પૂરો જોજો અને ઠેઠ આખી જર્ની મારી જોજો અમદાવાદથી કઈ રીતની છે. તમે સ્કીપ કરી નાખશો તો તમને આમાં એક વિડીયોમાં જરી કંઈ તમને નહીં સમજાય અને કઈ રીતનો છે કાંઈ સમજાય નહીં. એટલા માટે તમે વિડીયો શરૂથી જોજો અને કઈ રીતનું ઘટના બની છે, કોણ છે કોણ નથી એ બધું. મારે અત્યાર સુધીની અંદર એટલા મેસેજ આવી ગયા છે, એટલા કોલ આવી ગયા છે, એટલા વિડીયો કોલ આવી ગયા છે, તો વાત જ જવા ગયો. પણ બહુ કોલ આવી ગયા છે. પણ હવે આ કોણ છે એ જો થંબનેલ ને થંબનેલ ને ટાઇટલ જોઈને તમે આવ્યા જશો, તમને ખબર હશે. તો બસ હવે આપણે વિડીયોને વધુ ન લંબાવતા આપણે જઈએ એની ગહેરાઈ પર અને ક્યાંથી ચાલુ થયું છે અને શું છે એ વિડીયો તમને સ્ટાર્ટ કરીએ. તો જોવાનું કરો સ્ટાર્ટ અને એન્જોય કરો. ચેનલમાં નવા આવ્યો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારા વિડીયોના મિત્રોને શેર કરજો વિડીયો. મળીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો આજની શરૂઆત કંઈક એવી થઈ રહી છે કે અમદાવાદ જવા માટે ફટાફટ કોલ આવી ગયો ને કે અમદાવાદ ફટાફટ મને મળવા આવો ભાઈ. હવે આપણે મળવા જવાનું કીધું તો આપણે જવું તો પડે જ. પછી તો હું બોરિયા બિસ્તરા બાંધીને ડાયરેક્ટ નીકળી ગયા બસમાં આપણે અમદાવાદ જવા માટે. ભાઈ અમદાવાદમાં બોલ આવે એટલે ન જાય એવું તો કોઈ દી બને નહીં. પછી લક્ઝરી વાળાને કીધું હકારે એક દોઢસો દોઢસો. પછી તો હું ફોન મારા ખોળામાં રહી ગયો ને પછી એનો ફોન ઉપાડવાનો જ નહીં, હું સૂઈ ગયો હતો. પછી ભાઈ એના ફોન માથે ફોન આવ્યા ને પછી દેવાય ખબરને કીધું તમે જરાક જવાબ આપી ગયો.
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, દોઢસો દોઢસો ગાડી હાકું છું ડિફેન્ડર.
પછી હું દેવાજ ખવડે એનો જવાબ આપી દીધો કે હું દોઢસો દોઢસો ડિફેન્ડર લઈને આવું છું. એ કે તમે બસમાં બેઠા હતા ને મારે બહુ પછી ઝઘડો થયો. પછી તો મારે એને મનાવી બહુ મુશ્કેલ પડી ગઈ હતી, પણ માની ગઈ પછી.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
પછી તો રી હામણા મનામણા, અરે આ ગીત ક્યાં ગાવા મળ્યું હાજર. પછી તો હું પછી એને કીધું તો તમે પ્રૂફનો વિડીયો મોકલો. મારે શોર્ટ વિડીયો કરીને પછી એને મોકલવો પડ્યો એને કે હું આ જો મવામાં પોગી ગયો, વેલો મવાનો બોર્ડે દેખાડવું પડ્યું, નકર તે તો માંડ માંડ માની. પછી હું મવાથી તો નીકળવાના જ હતા ને ભાઈ, મવાથી એમને સરસ મજાના નીકળી ગયા આપણે અને અમદાવાદ જવા માટે નીકળી ગયા એવી ખુશીથી, આમ ઉમંગથી, કારણ કે આપણે મળવાના હતા. જાજી ખુશી તો એ માટે હતી કે અમે ઘણા સમય પછી, ઘણા વર્ષો પછી અમે બે મળીએ છીએ અને એની સોચ ને મારી સોચ બે એક જ છે અને અમારી મંજિલ એક જ છે, એટલે મંજિલ અમારે પામવાની છે જ તે. પછી તો ગીતા મજાના બસ સ્ટેશન ઉતરી ગયા ને ભાઈ મસ્ત રૂડું મજાનું દેખાઈ ગયું આપણને અમદાવાદ. અમદાવાદની એક ખાસિયત છે, તમને આમાં ઓટો રિક્ષા અને વિમાન પ્લેન બહુ જોવા મળે છે, કારણ કે અહીં બહુ નીકળે. પછી તો હું એ રહેતી હતી નરોડામાં અને નરોડા માટે રિક્ષા ભાઈ ગોતી, પણ રિક્ષા કારુની કાંઈ જડતી જ નથી અને ભાઈ રિક્ષા કેતી જડતી તો ભાવમાં ડોકો પડી જતો હતો, પણ ગમે એમ કરીને એને મેં પાંચસો રૂપિયામાં મનાવી લીધો. પછી એને કીધું કે હાલો આપણે રિક્ષા નીકળીએ. મેં કીધું ઘાઈ ગયા ફટાફટ કરો ને તો મને એવો કેવો જવાબ આપ્યો તમને ખબર છે?
रुको जरा, सबर करो, बोला धक्का बुक्की नहीं करने।
फिर मैंने भी बोल दिया ऐसे कोई करता है क्या भाई? फिर पता नहीं कहाँ से आवाज आई, लेकिन आवाज ऐसी आई।
अरे एलविश भाई के आगे कोई बोल सकता है क्या?
પણ મિત્રો અહીંયા હું પહોંચ્યો ને તો મારો કેવો અહીંયા ગોટાળો થયો ને તમને વાત જ જવા દો, કારણ કે મારે અહીંયા ગોટાળો એવો થયો ને પછી મારે ફટાફટ બસમાં ભાગવું પડ્યું ત્યાંથી. અને હું પછી બસને અગિયાર વાગ્યાની બસમાં બેસી ગયો ગાઈ ગયા રિટર્ન. પણ ગણપતિ દાદાને મારી માથે ક્યાંક કૃપા રહી છે એટલા માટે એનું વિસર્જન કરવા જતા હતા. ગણપતિ દાદા એની ઘેરે જતા હતા અને હું મારી ઘેરે જતો હતો. મને બસાવી લીધો ગણપતિ બાપાએ. મેં તો મારું બધું કામકાજ પતાવી લીધું હતું અમદાવાદની અંદર. મારે જે કામ હતું એ કામે પતાવી લીધું હતું અને મારે આજ આને મળવાનું હતું, એનું કંઈ મળવાનું કામ પતાવી લીધું, ફોટો પાડી લીધો હતો અને વિડીયો ઉતાર્યો હતો, એ તો હું તમને લાસ્ટમાં બતાવીશ. પણ ગોટાળાની તમને વાત કરું ને તો ગોટાળો કંઈક એ રીતનો થયેલો હતો કે હું એની ઘરે અહીંયા ગયો અને પછી એવો ભાંડો ફૂટ્યો. આ વિડીયો તમે જોવો, અત્યારે હું વિડીયો આવડો મેકું છું, વિડીયોની અંદર તમે જોઈ શકો છો અત્યારે મોદી કાકા અહીંયા આવી ગયા હતા. મિત્રો મને ખબર છે કે આવડો કયો ટોપિક હાલી રહ્યો છે, મેં કી ટોપિકમાં વાત કરી છે, મોદી કાકા વચમાં ક્યાં આવ્યો તો ભાઈ હું તમને એ કહેવા જઈ રહ્યો છું કે આ એઆઈથી વિડીયો બનાવેલો છે મોટા જનરેટર. તો હું તો એક નાનો એવો ક્રિએટર છું તો હું પણ વિડીયો બનાવી ન શકું ને મારે વ્યૂઝ આપવાના હતા એટલા માટે આ એઆઈથી વિડીયો એમને બનાવી નાખ્યો ફોટો. આમ તો હું વ્લોગ કેવી એટલી મહેનતથી બનાવશું પણ તમે મારા વ્લોગ જોતા જ નથી. પણ આજે મેં કરી નાખ્યો તમારી માથે નાનો એવો પ્રેન્ક. ખોટો લાગ્યો હોય તો મિત્રો મને દિલથી માફ કરજો, મને તમારો નાનો ભાઈ સમજીને મને માફ કરી દેજો. પણ આ વિડીયો બનાવવાનું પાછળ કારણનો આવડો આ છોકરો છે, કારણ કે આ છોકરાએ મને એવી જૂની સડાવી દીધી કે મને મોટો યુટ્યુબર બનાવવા માટે મને મજબૂર કરી નાખ્યો છે. એ બધો વાંક આ છોકરાનો છે.
मंजिल को भुला कर जिया तो क्या जिया, मंजिल को भुला कर जिया तो क्या जिया, अगर तुझ में दम है तो उसे पाकर दिखा, लिख दे खून से अपनी कामयाबी की कहानी और बोल उस किस्मत से कि दम है तो मिटा कर दिखा।
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
वाह क्या सीन है, वाह क्या सीन है।
તો આ રીતની કંઈક હતી મારી અમદાવાદની લવની લવ સ્ટોરી. લવ સ્ટોરી ન કહે, પ્રેન્ક સ્ટોરી. હું આ વ્લોગિંગની દુનિયામાં કહેતું ન છું, પણ મને ખબર છે મારી પાસે કોઈ ગર્લફ્રેન્ડ છે નહીં. અને ભાઈ ગમે એ વિડીયો જોવો ને એમાં વ્લોગમાં હોય કોઈ મારી ગર્લફ્રેન્ડ હોય તો તમારા વિડીયો ફટાફટ હાલે ને તમારા સિંગલ વિડીયો બનાવો એટલે હાલે જ નહીં. એટલા માટે આવો નાનો એવો પ્રેન્ક કરવો પડ્યો, નાનો એવો વિડીયો બનાવ્યો છે. તો તમને વિડીયો કેવો લાગ્યો મને જરાક કોમેન્ટ કરીને કહી દેજો. તો હવે આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક નવા વ્લોગમાં. તાવો જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ. ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન દબી દેજો, જેથી કરીને તમને આવનારા વિડીયોની અંદર નોટિફિકેશન મળતું રહે. તો બધાને જય માતાજી, મહાદેવ મહાદેવ. સબસ્ક્રાઈબ કરતા જજો. હર હર મહાદેવ મહાદેવ મહાદેવ.
ફાયર है तू,
વાઇલ્ડ ફાયર है। पुष्पा को नेशनल खिलाड़ी समझे क्या? इंटरनेशनल है।